ચૂંટણી પંચે તાજેતરમાં જ લોકસભાની ચૂંટણીની જાહેરાત કરી છે. ઓગણીસ એપ્રિલથી એક જૂન સુધી સાત તબક્કામાં ચૂંટણી યોજાશે. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકની મૂળ કંપની મેટાએ તેના પ્લેટફોર્મ પર ખોટી માહિતીને ઘટાડવા, મતદારોની દખલગીરી દૂર કરવા અને આગામી લોકસભાની ચૂંટણી દરમિયાન પારદર્શિતા અને જવાબદારી વધારવા માટે તેની વ્યાપક યોજના બનાવી છે. મેટાએ જણાવ્યું કે આ યોજના ચૂંટણી કામગીરી કેન્દ્રને સંભવિત જોખમને રોકવામાં મદદ કરશે. આ ચૂંટણીમાં તેના સ્થાનિક ભાગીદારો ઇનપુટના આધારે એક ધર્મની વ્યક્તિ અન્ય ધર્મની વ્યક્તિને શારીરિક રીતે નુકસાન પહોંચાડી રહી છે અથવા હેરાન કરી રહી છે તે અંગે મેટા ખોટા દાવા સંબંધિત કન્ટેન્ટને દૂર કરશે. મેટા પહેલેથી જ ગંભીર પ્રકારની ખોટી માહિતીને દૂર કરે છે, જે મતદારોને પ્રભાવિત કરી શકે છે અથવા હિંસા તરફ દોરી શકે છે. મેટાએ જણાવ્યું કે તે બે હજાર ઓગણીસમાં હસ્તાક્ષર કરેલ સ્વૈચ્છિક આચાર સંહિતા દ્વારા ભારતના ચૂંટણી પંચ સાથે નજીકથી કામ કરી રહ્યું છે, જે ચૂંટણી પંચને ગેરકાયદેસર કન્ટેન્ટથી પુષ્ટિ કરવા માટે એક માધ્યમ પૂરું પાડે છે. મેટાનું ભારત વિશિષ્ટ ઓપરેશન સેન્ટર આ લોકસભાની ચૂંટણીમાં ખોટી માહિતીનો સામનો કરવા માટે કંપનીના ડેટા સાયન્સ, એન્જિનિયરિંગ, સંશોધન, કામગીરી, સામગ્રી નીતિ અને કાયદાકીય ટીમના નિષ્ણાતોને એકસાથે લાવશે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી દ્વારા દર્દીઓમાં તણાવને ઓળખવાનું સરળ બનશે. નેધરલેન્ડના સંશોધકોએ આ એક ટેકનિકથી દર્દીઓમાં તણાવની પુષ્ટિ કરી છે. નેચરલ મેન્ટલ હેલ્થ જર્નલમાં પ્રકાશિત થયેલા સંશોધનમાં વિવિધ દેશના દસથી પચીસ વર્ષના બાળકો અને કિશોરોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. કુલ પાંત્રીસો બાળકો અને કિશોરો તેમજ યુવાનો પર મશીન લર્નિંગ તકનીકોનો ઉપયોગ કરીને તણાવની ઓળખ કરવામાં આવી હતી. તે એઆઈ સિસ્ટમનો એક પ્રકાર છે, જે મશીનનો સ્પષ્ટ પ્રોગ્રામિંગ વિના વિશ્લેષણમાંથી શીખવવા અને સુધારવામાં મદદ કરે છે. સંશોધકોએ અવલોકન કર્યું કે ખૂબ જ ઓછા સમયમાં એઆઈ અલ્ગોરિધમના કારણે દર્દીઓમાં તણાવની પુષ્ટિ થઈ રહી છે. તેમણે કહ્યું, આ પ્રારંભિક પરિણામો આગામી દિવસોમાં વધુ સારા આવી શકે છે. જો કે ભૌગોલિક સ્થાનના આધારે તેના કાર્યમાં વિવિધતા જોવા મળી શકે છે. નેધરલેન્ડની લિન્ડન યુનિવર્સિટીના પ્રોફેસર મોજી અગજાનીએ સમજાવે છે કે તણાવ સંબંધિત વિકૃતિઓ સામાન્ય રીતે કિશોરાવસ્થા અને પ્રારંભિક પુખ્તાવસ્થા દરમિયાન ઉભરી આવે છે. આ વિકૃતિઓ વિશ્વભરમાં લાખો યુવાનો માટે મોટી ભાવનાત્મક, સામાજિક અને આર્થિક સમસ્યાનું કારણ બની રહી છે. ભારતનો યુવા વર્ગ પણ તેનાથી અછૂતો નથી.
સિમ કાર્ડ વગર કોઈ પણ સ્માર્ટફોન કે ફીચર ફોન કામ નથી કરતું. ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ સિમ કાર્ડને લઈને એક નિયમ બદલ્યો છે, જેના પછી સિમ સ્વોપ કર્યા પછી તે સિમ સાત દિવસ સુધી બીજી કંપનીમાં પોર્ટ કરી શકાશે નહીં. આ નિયમ પહેલી જુલાઈથી લાગુ થશે. સાયબર ક્રાઇમના કેસમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સ્કેમર્સ અથવા ઠગ્સ પણ સિમ સ્વોપિંગ દ્વારા લોકોને નિશાન બનાવી રહ્યા છે. ત્યારે સ્કેમર્સ તમારા નામનું સિમ કાર્ડ લઈ શકે છે અને તેનો ઉપયોગ સાયબર સ્કેમ અથવા સાયબર છેતરપિંડી કરવા માટે કરી શકે છે, અથવા તેનો ઉપયોગ રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિઓમાં પણ થઈ શકે છે, જે તમારા માટે ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. આ સ્કેમથી બચવા માટે તમારા નામે કોઈ સિમ કાર્ડ ચાલી રહ્યું છે કે નહીં, તમારા નામથી અથવા આધાર કાર્ડ દ્વારા કેટલા સિમ કાર્ડ જારી કરવામાં આવ્યા છે તે અમે તમને જણાવીશું. તમારા નામે કેટલા સિમ સક્રિય છે તે તપાસવા માટે તમે સંચાર સાથી પોર્ટલનો ઉપયોગ કરી શકો છો. ટાફ ડોટ ડોટ સંચાર સાથી ડોટ જીઓવી ડોટ ઇનની મુલાકાત લો અથવા સંચાર સાથી ડોટ જીઓવી ડોટ ઇન પર જાઓ અને સિટીઝન સેન્ટ્રિક સર્વિસ પર ટાઈપ કરો, જે બાદ નો your mobile connection પર ક્લિક કરો. તમે મોબાઈલ કનેક્શન વિશે તમારી તપાસ કરી શકો છો. આ માટે પહેલા દસ અંકનો મોબાઈલ નંબર દાખલ કરો, પછી કેપ્ચા ટાઈપ કરો, પછી તમારા મોબાઈલ પર એક ઓટીપી આવશે, તે ઓટીપી દાખલ કરો. આમ કરવાથી સ્ક્રીન પર વિગતો દેખાશે. અહીં તમે જોઈ શકો છો કે તમારા નામે કેટલા કાર્ડ જારી કરવામાં આવ્યા છે. જો કોઈ એવો નંબર આવે જેનો તમે ઉપયોગ કરતા નથી અથવા તમે ઉપયોગ કરતા હતા પણ હવે તેનો ઉપયોગ કરતા નથી, તમે તે નંબરની જાણ કરી શકો છો અને તેને બંધ કરાવી શકો છો. તાજેતરના સમયમાં તમે એઆઈ ટીચરથી લઈને એઆઈ મોડલ સુધી બધું જ જોયું છે અને એઆઈ સોફ્ટવેર એન્જિનિયર પણ હવે લોન્ચ કરવામાં આવ્યા છે. અમે ડેવિન વિશે વાત કરી રહ્યા છે, જે એઆઈ સોફ્ટવેર એન્જિનિયર છે અને તે મિનિટોમાં જ કોડિંગ કરી શકે છે, એક એપ ડેવલપ કરી શકે છે અને તે તમામ કામ કરી શકે છે જે સોફ્ટવેર એન્જિનિયર કરી શકે છે. ડેવિનને કોગ્નિશન લેબ દ્વારા વિકસાવવામાં આવી રહ્યા છે, જે એઆઈ સ્ટાર્ટઅપ છે. કંપનીનો દાવો છે કે ડેવિને એક એન્જિનિયરનું પ્રેક્ટિકલ ઇન્ટરવ્યૂ પાસ કર્યો છે અને આ સિવાય ડેવિને ઘણી એઆઈ કંપનીઓના વાસ્તવિક ઇન્ટરવ્યૂ પણ પાસ કર્યા છે. ડેવિન ડેવલપરથી લઈને બ્રાઉઝર સુધીનો છે. ડેવિન વેબસાઇટ બનાવી શકે છે, એપ્લિકેશન વિકસાવી શકે છે, સાઇટની મુશ્કેલીનું નિવારણ કરી શકે છે અને એઆઈ ટૂલ પોતે પણ વિકસાવી શકે છે. આ સિવાય તે કોઈપણ એઆઈ ટૂલને પણ ટ્રેનિંગ આપી શકે છે. ડેવિન પાસે ઇનબિલ્ટ એક કોડ ઇન્ડક્ટર છે, જેમાં આ એઆઈ ટૂલ કોડ લખે છે અને એઆઈ એન્જિનિયર સોફ્ટવેર સંબંધિત કોઈપણ જટિલ કામ કરી શકે છે.
એવો દાવો કરવામાં આવે છે કે Devin end to end encryption સાથે કોઈ પણ એપને ડિઝાઇન કરી શકે છે. આ ઉપરાંત તે બગ્સને પણ આપમેળે ઠીક કરી શકે છે. જો કે હાલ તમે ડેવિડનો ઉપયોગ કરી શકતા નથી અને ન તો તેનું પરીક્ષણ કરી શકો છો, કારણ કે તે હજુ સામાન્ય લોકો માટે ઉપલબ્ધ કરવામાં આવ્યું નથી.